Praise the Lord. Good evening. સાંજની સલામ. ફરીવાર આપણે બધા જ તેમનું પવિત્ર અરોડું નામ લેવાના માટે, તેમને મળવાના માટે, તેમનું ભજન કરવાના માટે આપણે આવી શક્યા છે, નહીં? હાલેલુયા. ખરેખર ઈશ્વરની સ્તુતિ થાવ અને ઈશ્વરની સ્તુતિ થાવ આજના દિવસને માટે, તેમની સંભાળના લીધે તથા તેમની કાળજીને માટે. હાલેલુયા. સાથે વ્યક્તિગત રીતે પણ આપ સર્વનો પુષ્કળ આભાર માનું છું કે તમે આજના દિવસે, એટલે મારા જન્મ દિવસના દિવસે, તમે મને જે બધાઈઓ પાઠવી છે, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ અને મેસેજ દ્વારા તમે જે તમારા હૃદયના આશીર્વાદો તમે મોકલ્યા છે, પ્રાર્થનાઓ મોકલી છે, અભિનંદન પાઠવ્યા છે, તેના માટે હું પ્રભુની સ્તુતિ કરતા તમારા બધાનો પુષ્કળ આભાર માનું છું. Hallelujah. Praise the Lord. અને ખરેખર મિત્રો, આપણા ઈશ્વર બહુ મહાન પ્રભુ છે. જ્યારે આપણે તેમના પર ભરોસો કરવાની શરૂઆત કરીએ છીએ, આપણે જ્યારે તેમના પર વિશ્વાસ કરવાની શરૂઆત કરીએ છીએ, આપણે જેમની પા આપણે જેમ આપણે તેમની પાછળ ફરીથી જ્યારે ચાલવાની શરૂઆત કરીએ છીએ, ત્યારે આપણા ઈશ્વર, આપણા પ્રભુ અકલ્પ્ય રીતે, અજાયબ રીતે આપણી સહાય કરે છે, મદદ કરે છે, આપણું સાંભળે છે, આપણને સફળ કરે છે, આપણા હાથના કામોને સફળ કરે છે, તેમજ આપણને આશીર્વાદોથી ભરપૂર કરે છે. હાલેલુયા. છેલ્લા ઘણા વર્ષોમાં એવા ગજબના કામો પ્રભુએ મિનિસ્ટ્રી દ્વારા બતાવ્યા. હાલેલુયા. ચોક્કસ મારા એકલાથી એ શક્ય નથી, પણ સમગ્ર ટીમ દ્વારા અને આપ સર્વની પ્રાર્થના દ્વારા ઘણા એવા મોટા મોટા કામો પ્રભુએ થયેલા દેખાડ્યા છે. અકલ્પ્ય કામો, જેને કદાચ સામાન્ય રીતે વિશ્વાસ કરવો એ બીજાઓ માટે કઠિન બને, નહીં વાલા મિત્રો? જ્યારે હું કહું છું કે હું જ્યારે મારી પાસે ફોર વ્હીલર ન હતું અને હું ટુ વ્હીલર લઈ જતો હતો, ત્યારે પ્રભુને પ્રાર્થના કરતો હતો અને વરસાદ રોકાઈ જતો હતો. ઘણા બધા લોકો માટે આ બાબત હસવાની બાબત હોય, એમના માટે કદાચ અવિશ્વાસ કરવાની બાબત હોય, પણ તમે અને હું જાણીએ છીએ કે આપણા પ્રભુ એવું અને એનાથી પણ મોટું કામ તમારા અને મારા માટે કરી શકે છે. હાલેલુયા. જ્યારે જોબની જરૂર હતી, કોઈ જગ્યાએ જોબ ન હતી, પ્રભુને પ્રાર્થના કરતો હતો કે પ્રભુ, આવા નબળા શરીરમાં મને કોણ જોબ આપશે? અને મારી જે લાઈન છે હોટેલ મેનેજમેન્ટની લાઈન, એ બહુ નહીવંત મારા શહેરમાં એની એકાદ કોલેજ કે જે એ પ્રમાણેનું એજ્યુકેશન માંગે છે જ્યાં જોબ કરવા માટે, એ તો મારી પાસે છે નહીં. પણ જેમ આપણે વચનમાં વાંચીએ છીએ, તેઓ અવાવરું જગ્યામાં ખોરાક પૂરો પાડે છે. આપણે જોઈએ છે તેઓ સૂકા વનમાં, રણમાં પાણીમાં, રણમાં પાણીના ઝરણા કરે છે. હાલેલુયા. અને જબરા પાણીમાંથી રસ્તો કરે છે, જંગલમાંથી રસ્તો કરે છે અને સમુદ્રના બે ભાગ કરે છે. એ ઈશ્વરે મારા માટે પણ મારા જ શહેરમાં આર્ટ્સ કોલેજની અંદર તેમણે હોટેલ મેનેજમેન્ટનો વિભાગ ખોલાવી દીધો. કેટલી ગજબની બાબત છે વાલા મિત્ર, કોઈ ચાન્સ જ નતો, પોસિબલ જ નહોતું. હું વિચારતો હતો મને ક્યાંથી જોબ મળશે. મારા બિછાના પર હું સૂતો સૂતો ઘણીવાર એ બાબતને માટે પ્રભુને આગળ લઈને વિનંતી કરતો હતો, પણ આપણા ઈશ્વર મહાન ઈશ્વર છે. હાલેલુયા. જ્યારે સાપુતારા હતો હું, ત્યારે પણ પ્રભુએ અદ્ભુત રીતે પ્રભુએ પાછા મને મારા શહેરમાં લાવ્યા. ત્રણ દિવસ જૂનું પેપર, ક્ષમા કરજો, સાત દિવસ જૂનું પેપર જે વેટરને, સ્ટાફને કાચ સાફ કરવા માટે આપીએ, એવું એક પેપર મારી પાસે ઉડીને આવ્યું હતું અને મેં જોયું તો એની પર જાહેરાત હતી અને એ જાહેરાત ઘણી જૂની હતી અને મેં એ દિવસોમાં મારી પાસે રાખી મૂકી કાગળ. અને પછી બે દિવસ પછી હું જ્યારે મારા શહેરમાં આવ્યો, મારા માતા એ સમયે માદા હતા અને મેં મારા કોમ્પ્યુટર પરથી ઘરે આવીને એને ઈમેલ કર્યો.
ઈમેલ કરતા પ્રત્યુત્તર મળ્યો અને એ જ દિવસે મને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યો અને અજાયબ રીતે મારું સિલેક્શન થયું. હાલેલુયા. આપણા આપણા ઈશ્વર બહુ મોટા છે વાલા મિત્રો, મહાન ઈશ્વર છે. બધા જ સિમ્ટમ્સ એક વખત ડાયાબિટીસના હતા. ડૉક્ટરે મને કહ્યું કે ખાલી કેટલી ચોકડી છે, કેટલું છે પર્સન્ટેજ, એ જોવાના માટે બ્લડ ટેસ્ટ કરવાના માટે હું તમને મોકલું છું, કેમ કે જે લક્ષણો છે તમારામાં એ બધા જ એના છે. હું એ સમયે નિરાશ થઈ ગયો હતો. મેં કહ્યું, પ્રભુ, આટલી બધી બીમારીઓ, આટલા બધા ઓપરેશનો, હવે એક નવું મારે નહીં જોઈતું પ્રભુ. I don't want it પ્રભુ, મારે નથી જોઈતું. અને જ્યારે લોહી લેવામાં આવતો હતો ત્યારે પણ પ્રાર્થના કરી, પ્રભુ, I don't want. અને જ્યારે રિપોર્ટ આવ્યો ત્યારે બોર્ડર લાઇન પર હતું, હતું નહીં પણ બિલકુલ એ નજદીકતા હતી. ડૉક્ટરે ફરીવાર ફોન કર્યો, ફરી સેમ્પલ ચેક કરો, હું એમને બેસાડું છું. અને ફરીથી જ્યારે રિપોર્ટ આવ્યો, નીલ આવ્યો. ડૉક્ટર પણ વિચારવો પડી ગયા. Praise the lord, hallelujah. આપણા ઈશ્વર બહુ મહાન છે અને બહુ મોટા મોટા કામો તેમણે મને મારા જીવનમાં દેખાડ્યા છે. નવ એમએમની પથરી વિશ્વાસ દ્વારા, પ્રાર્થના દ્વારા મારા શરીરમાંથી મેં દૂર થયેલી જોયેલી છે. છેક માર્ચથી મારા શરીરમાંથી અને મને તકલીફ, પુષ્કળ તકલીફ આપતી હતી. March, April, May, June, July, August, September, October અને નવેમ્બરની અંદર જ્યારે મારાથી ન રહેવાયું, દુખાવો સહન ન થતો હતો, નકું જઈને હું ખાલી ગોળી લઉં, સોનોગ્રાફી કરાવું તો એ પોઝિશન અને એની સાઇઝ ખબર પડે એ પ્રમાણે ડૉક્ટર મને દવા આપી શકે. જૂનો રિપોર્ટ લઈને જવું પડે નહીં, આપણે જાણીએ છીએ. અને જૂનો રિપોર્ટ લઈને ગયો અને એ રિપોર્ટ પ્રમાણે ત્યાં પથરી ન હતી, ગાયબ થઈ ગઈ હતી. વાલા મિત્રો, મને એમણે બહુ ફની ક્વેશ્ચન પૂછ્યો હતો કે આ રિપોર્ટ અહીંનો જ છે? કેમ કે આ રિપોર્ટ પ્રમાણે બીજા રિપોર્ટમાં કશું દેખાતું નથી, તેમના પોતાના મશીનમાં દેખાતું ન હતું. હાલેલુયા. છેક હું એ સોનોગ્રાફીના ટેબલ પર ગયો ત્યાં સુધી દુખાવો હતો અને જ્યારે એ ટેબલ પર હું સૂઈ ગયો અને ચેક કરવાની શરૂઆત થઈ અને ગાયબ થઈ ગયો દુખાવો.
હાલેલુયા. એ જ ટેબલ પરથી એક વખત પ્રાર્થના કરી હતી સોનોગ્રાફીમાં ચેકિંગના સમયે કોઈકને માટે, વિઝાને માટે. મેં ડૉક્ટર પાસે પરમિશન માગી, શું પ્રેયર કરાવી શકો છો? કે હા, વાંધો નહીં. અને ત્યાંથી જ સોનોગ્રાફીની રૂમમાંથી પ્રાર્થના કરી અને પ્રભુએ બેનને બહાર જવાના માટે વિઝા આપ્યા હતા. આપણા ઈશ્વર ગમે તે જગ્યાએથી આપણે તેમના હાક મારીએ છીએ, પ્રાર્થનાઓ સાંભળે છે અને આપણો બચાવ કરે છે. Hallelujah, praise the lord. આ વિજ્ઞાનની પ્રાર્થના સાથે આગળ વધીએ અને ફરીને એકવાર આપ સર્વનો આભાર. અને આમ જ આપણે બધા સાથે મળીને આગળ વધીશું અને પ્રભુની સેવા કરીશું. અને ચોક્કસ એક દિવસ જ્યારે આપણે બધા ઈશ્વરની સમક્ષ ઊભા હોઈશું ત્યારે આ સેવાના લીધે આપણે પ્રભુ પાસેથી માન મેળવવાના છે. હાલેલુયા. આ પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. સાંજના સમયમાં આગળ વધતા પ્રાર્થના કરી છે દિવસ દરમિયાન પ્રભુ, જે પણ અમારાથી ભૂલ થઈ છે, ગુનાહ થયા છે, કંઈક એવું બન્યું છે જે તમારી દ્રષ્ટિમાં પ્રભુ અયોગ્ય હતું પ્રભુ પિતા, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરી છે પ્રભુ, એવી સર્વ બાબતોને માટે પ્રભુ તમારા બાળકોને તમે અમને ક્ષમા કરો પ્રભુ. એટલા માટે પ્રભુ કે આગળને સાધના જે આશીર્વાદો પ્રભુજી તમે અમારા માટે રાખી મૂક્યા છે પ્રભુ, એ આશીર્વાદો પ્રભુ અમે અમારા ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં, અમારા જીવનમાં, અમારી જોબમાં, અમારા બિઝનેસમાં, અમારી સેવાઓમાં અમે પ્રાપ્ત કરીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. અને પ્રભુ અમારા દ્વારા પ્રભુ કેવળ અને કેવળ તમને એકલાને પ્રભુ માન અને મહિમા મળે પ્રભુ, એવું થવા દો પ્રભુ. અમારા દ્વારા પ્રભુ, અમારી નાની નાની સેવાઓ દ્વારા પ્રભુ તમને માન મહિમા મળે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. એવી રીતના પ્રભુ આગળના સમયમાં લીડ કરો પ્રભુ, એવું જ્ઞાન આપો, બુદ્ધિ આપો, ડહાપણ આપો પ્રભુ. સાથે પ્રભુ જે તમારા બાળકો તમને મળવાના માટે આવ્યા છે પ્રભુ, તમારા બાળકો માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેમના જીવનની અંદર પ્રભુ પિતા જે કંઈ અત્યારે મુશ્કેલી હોય, દુઃખ હોય, ચિંતા હોય પ્રભુ, અને જેના માટે વિશેષ પ્રભુ તેઓ અત્યારે તમારી આગળ નમ્યા છે, તમારી પાસે આવ્યા છે પ્રભુ, અને ખાસ એક મકસદ સાથે પ્રભુ તેઓ તમને પ્રભુ અત્યારે અરજ કરી રહ્યા છે, ત્યારે પ્રભુ તમે તમારી મોટી દયા, કૃપા, કરુણા તેમના પર થવા દો. તેમને તમારો નવો ને તાજો સ્પર્શ આપો, તમારી શાંતિ આપો, તમારો પ્રેમ આપો, તમારો આનંદ આપો. અને પ્રભુ જે બાબતને માટે તેઓ નમ્યા છે, બાબત તેઓ હમણાં અત્યારે રાઈટ now તમારા પવિત્ર નામમાં પ્રાપ્ત કરે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ.
સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓને તમારી પુષ્કળ સહાય અને મદદની જરૂર છે, તેમના દુઃખમાં, તેમની બીમારીમાં, તેમની જોબમાં, તેમના બિઝનેસમાં, તેમના લગ્ન જીવનમાં, તેમના સામાજિક જીવનમાં, તેમના આત્મિક જીવનમાં, પ્રભુ જે પણ રીતે તેમને તમારી મદદની જરૂર છે, તમારી સહાયની જરૂર છે, પ્રભુ તમે તમારી મોટી દયા કૃપા કરો પ્રભુ. તેમની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. તેમનું દુઃખ તમે દૂર કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ તમારી આગળ નમ્યા છે ત્યારે એવા લોકો માટે પણ પ્રાર્થના કરીએ છીએ જેમને હજી સુધી તમારું નામ મળ્યું નથી પ્રભુ, એ સાચા ઈશ્વરને ઓળખતા નથી. અમે વિનંતી કરીએ છીએ તેઓ ઓળખે, તમારો સ્વીકાર કરે, તેમનો આત્મા નાશમાં ન જાય પ્રભુ. હા પ્રભુ, જેમ વચન કે છે, દરેક ઘૂંટણ નમશે, દરેક જીભ કબૂલ કરે, દરેક જીભ કબૂલ કરે પ્રભુ, દરેક ઘૂંટણ તમારે આગળ નમી જાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અમારો ઉપયોગ કરો, અમારી સેવાઓનો ઉપયોગ કરો પ્રભુ. અને ખાસ પ્રભુ આજે ઘણા બધા આત્માઓ બચી જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી સેવાઓને સફળ કરો, આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા પ્રભુ પિતા, અન્ય જે પણ માધ્યમો છે પ્રભુ, એ માધ્યમો દ્વારા તમે મહિમા પામો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે ઘરોમાં અત્યારે અમંગળ બાબતો છે, અંધકારની સત્તાઓ છે, જાદુક્રિયા, મેલી વિદ્યા કરવામાં આવી છે પ્રભુ, તમારો અગ્નિ પડો પ્રભુ, બધું બળીને ભસ્મ થાવ પ્રભુ, એવી પ્રાર્થના કરીએ. જે તમારા સેવક સેવિકાઓ છે તેમની વિરોધમાં જે કઈ બાબતો ચાલી રહી છે, તેમની સેવાઓને રોકવામાં આવી રહી છે, કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, એમની સેવાને વધારે મજબૂત બનાવો, ધારદાર બનાવો, એમને એમાંથી બહાર કાઢો પ્રભુ. અને પ્રભુ હજારો લાખો આત્મા રોજ તેમની સેવાઓ દ્વારા બચી જાય પ્રભુ, એવું તમે થો. તેમના જાનમાલનું રક્ષણ કરો, તેમના ઘરનું ભરણ પોષણ કરો, તેમના બાળકોનું રક્ષણ કરો પ્રભુ. હા પ્રભુ, અમારી સેવાને પણ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. ખાસ પ્રભુ જે ત્રણ બાબતો મૂકી છે પ્રભુ, પ્રભુ આ માસમાં, આ વર્ષમાં, આ માસમાં, આજના દિવસમાં અમે બધી બાબતો જોઈ શકીએ એવું થવા દેજો. અમે જાણીએ છીએ પ્રભુ કે તમને કશું અશક્ય નથી.
પ્રભુ, દરેક માદાઓને સાજા કરજો, દરેકના નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ એફઆઈઆરને તમે ખારીજ કરજો પ્રભુ પિતા. જેમને લોનની જરૂર છે લોન આપજો, મકાનની જરૂર છે મકાન આપજો, નાણાંની જરૂર છે નાણાં આપજો પ્રભુ. વિધરો, વિધવા બહેનો, અનાથોની તમે સાથે રહેજો. મનબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પર તમે સાથે રહેજો પ્રભુ. હા પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો અને તેમના આવકના સાધનોને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો. અમારી પણ સાથે રહેજો. હમણાં સુધી થયેલા પાપ ગુનાને માફ કરજો અને પ્રભુ, ફરીવાર એક સુંદર નવા દિવસમાં તમારું ભજન કરવા તેડી લાવજો. હા પ્રભુ, તમારા બાળકોને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો પ્રભુ, શીર બનાવજો અને તેમના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ, શાંતિ વેતી થાય એવું થવા દેવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.